થરાદ ખાતે વૃક્ષારોપણનું મહાઅભિયાન, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાશે. થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને બાજુએ સોળસો સુધી વધુ કહી શકાય કે વધુ રોપાઓનું કરાશે વાવેતર. પ્રકૃતિના સંવર્ધન માટે બનાસકાંઠા જિલ્લામાં સીડબોલ વૃક્ષારોપણ સહિતના વિવિધ કાર્યો થઈ રહ્યા છે. ત્યારે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને થરાદ ખાતે તારીખ દસ, મહત્વનું છે કે સવારે દસ વાગ્યે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ સ્થિત તુલસી ચાર રસ્તા પાસેથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું. આ સાથે મેડિકલ એસોસિએશન, લાઇન, મહત્વનું છે કે લાયન્સ અને રોટરી ક્લબ, સ્વાધ્યાય પરિવાર, થરાદ વેપારી એસોસિએશન અને લોક ભાગીદારી થકી કાર્યક્રમમાં સહભાગી બન્યા. વિવિધ ફળવાળા વૃક્ષોના રોપાનું વાવેતર થરાદમાં કરાશે.
એક મોટા પાયે વૃક્ષારોપણ થવા જઈ રહ્યું છે. થરાદ ખાતે જે નવનિર્મિત નેશનલ હાઈવે બનેલ છે, દૂધશીત કેન્દ્રથી તુલસી હોટલ થઈ અને પાણીના ટાંકા સુધી, તે આખા રોડના બંને સાઈડ જે સર્વિસ રોડ આવેલો છે એની વચ્ચેની જે જગ્યા છે ત્યાં ગુજરાતમાં પહેલી વાર નવતર પ્રયોગ કરીને ફળાઉ ઝાડનું વૃક્ષારોપણ મોટા પાયે થઈ રહ્યું છે, જેમાં અંદાજિત અઢી હજારની વસ્તી અપેક્ષિત છે, જેની અંદર થરાદ તાલુકાના અને શહેરના તમામ જ્ઞાતિજનો, તમામ વેપારી એસોસિએશનો, તમામ ડૉક્ટર એસોસિએશનો, તમામ તજજ્ઞો અને પ્રબુદ્ધ નાગરિકો તમામ થરાદના.